નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નવસારીના બીલીમોરામાં થોડા દિવસે લૂંટની ઘટનામાં મોટા સમાચાર આવ્યા છે. પોલીસે ગણતરીના દિવસોમાં જ લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને બંને આરોપીને ઝડપી આપ્યા છે. થોડા દિવસે મકાનમાં ઘૂસી અને લૂંટ કરી ભાગતા સીસીટીવીમાં કેદ થયા હતા, જે ચોરીની ઘટના તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સોંપ્યા બાદ ટીમ કામે લાગી. આ કેસમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ સ્થાનિક બાતમીદાર અને સીસીટીવીની મદદથી શોધખોળ હાથ ધરી હતી, જેમાં બે યુવાનો દેખાયા હતા, જેથી તેઓની ઓળખ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. સીસીટીવીમાં દેખાતા યુવાન સ્થાનિક યુવાન હોવાનું અનુમાન લગાવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે રત્નાકર સોસાયટીના પ્રિન્સ ટંડેલ અને મિહિર ઉર્ફે મિત ટંડેલને શંકાના આધારે ઝડપી લીધા હતા. પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ભોગ બનનાર સ્મિતાબેનના ઘરની થોડે દૂર રહેતા પ્રિન્સે જ પોતાના દેવાદાર મિત્ર મિહિર સાથે મળી અને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. પકડાયેલા આરોપી પ્રિન્સ ટંડેલને ચૌધરી ચાઈ નામની ફ્રેન્ચાઇઝી લેવાની હતી, જેમાં તેને રૂપિયાની ખૂબ જરૂર હતી. તો બીજી તરફ આરોપી મિહિર ટંડેલને પણ દુબઈ જવા માટે પૈસાની જરૂર હતી, જેથી બંને બેરોજગારોએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. નવસારીના જિલ્લામાં બીલીમોરામાં આવેલી સહયોગ સોસાયટીના એક મકાનમાં 2 દિવસ પહેલા થોડા દિવસે બે બુકાનીધારી લૂંટારુઓ ઘૂસી આવ્યા હતા અને ઘરમાં હાજર મહિલાના ગળાના ભાગે હથિયાર મૂકી અને લૂંટ મચાવી હતી. લૂંટારુઓ ઘરમાંથી દાગીના અને રોકડ સહિતની લૂંટ કરી ફરાર થયા હતા. લૂંટ મચાવી ઘરમાંથી બહાર ભાગતા બે લૂંટારુઓના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આશ્ચર્યની વાત તો એ છે હતી કે લૂંટની ઘટનામાં બીલીમોરા પોલીસ સ્ટેશનથી માત્ર 500 મીટર દૂર બની હતી. આ કેસમાં ફરિયાદ થતાં પોલીસે કાર્યવાહી કરી સીસીટીવી ફૂટેજના આધારે બંને આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે. આ ઘટનાની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. રસીદ પાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.